લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાન સાથે પાંસઠ વર્ષ જૂની સિંધુ જળસંધિ રદ કરી દીધી છે. પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે ભારત દ્વારા રાજદ્વારી રીતે લેવામાં આવેલું આ સૌથી મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. ત્યારે હવે ભારતે ચિનાબ નદીનું પાણી બંધ કરી દીધું છે. મળતી માહિતી મુજબ ભારતે ચિનાબ નદી પરના બગલીહાર બંધમાંથી પાકિસ્તાન જતું પાણી બંધ કરી દીધું છે અને જેલમ નદી પરના કિશનગંગા બંધ પર પણ આવા જ પગલાં લેવાની યોજના છે. ભારત જમ્મુના રામબનમાં બગલીહાર હાઇડ્રો પાવર ડેમ અને ઉત્તર કાશ્મીરની અંદર કિશનગંગા હાઇડ્રો પાવર ડેમ દ્વારા તેના તરફથી પાણી છોડવાના સમયને નિયંત્રિત કરવામાં આવી રહ્યું છે. ભારતે પાકિસ્તાન જતું ચિનાબ નદીનું પાણી પણ હવે બંધ કર્યું છે. સિંધુ જળસંધિ કરાર રદ કર્યા બાદ આ એક મોટો એક્શન કહી શકાય છે જે ભારત દ્વારા પાકિસ્તાન પર લેવામાં આવ્યું છે. રામબનની અંદર બગલીહાર ડેમ દ્વારા ચિનાબનું પાણી રોકવામાં આવી ચૂક્યું છે અને જેલમ નદીનું પાણી રોકવા માટે પણ ભારત યોજના બનાવી રહ્યું છે તેવું અત્યારે જાણવા મળી રહ્યું છે. કિશનગંગા બંધ દ્વારા જેલમ નદીનું પાણી રોકવાની યોજના પર પણ અત્યારે ચર્ચા વિચારણા થઈ રહી છે. પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતનું આ વધુ એક સૌથી મોટું પગલું કહી શકાય છે. સિંધુ જળસંધિ કરાર રદ કર્યા બાદનું આ સૌથી મોટો એક જે પગલું છે તે ભારતે પાકિસ્તાન પર ભર્યું છે. પાકિસ્તાન જતું પાણી રોકવા માટે ભારતની આ મોટી કાર્યવાહી છે. ભારતે પાકિસ્તાન જતું ચિનાબ નદીનું પાણી પણ હવે બંધ કર્યું છે.
પાકિસ્તાનની.